આરટીઓની એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી સાયબર ફ્રોડ આચરતી જામતારા ગેંગના ગેંગ લીડર સહિત ત્રણ આરોપીને સાયબર સેલે ઝારખંડથી ફિલ્મી ઢબે પકડી પાડ્યા હતા. ભેજાબાજોએ મોબાઈલમાંથી તમામ ડેટા ડિલીટ કરી દેતા રેકેટના મૂળ સુધી પહોંચવા પોલીસની મુશ્કેલી વધી છે. સુરત સાયબર crime પાસેથી મળતી માહિતી મુજબ, ડુમસ ખાતે રહેતા એક વૃદ્ધને 27મી ઓગસ્ટના રોજ અજાણ્યા નંબર પરથી આરટીઓ ઈ ચલણની એપ્લિકેશન ફાઇલ આવી હતી. વૃદ્ધે એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાં નામ, જન્મ તારીખ અને બેંકના ક્રેડિટ કાર્ડની વિગતો નાખી હતી. પેમેન્ટ પે ઓપ્શન પર ક્લિક કરતા જ એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી. ગઠિયાએ વૃદ્ધ પાસે એપ ડાઉનલોડ કરાવી મોબાઈલ હેક કરી લીધો હતો. એપ્લિકેશન બંધ થતાં જ કાર્ડમાંથી 50,000ના ચાર ટ્રાન્ઝેક્શન અને 45,000નું એક ટ્રાન્ઝેક્શન મળી કુલ 2,45,000 રૂપિયા ખાતામાંથી ઉપાડી ગયા હતા. જેમ કે સાયબર સેલમાં આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા ઠગાઈના નાણાં કોલકાતા યુવકોના બેંક ખાતામાં જમા થયા હતા. જેથી સાયબર સેલે પશ્ચિમ બંગાળમાં ધામા નાખી લઈક નફીસ એમડી નફીસ અને અસલમ ઉર્ફે ગુરુ મકબૂલ ઉર્ફે હારૂન અંસારીને પકડી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી લઈકના ખાતામાં ફ્રોડના 2.45 લાખમાંથી 1 લાખ જમા થયા હતા. આ એકાઉન્ટ સદ્દામ નામનો આરોપી ઓપરેટ કરતો હતો. સદ્દામે લઈકના ખાતામાં 25,000 કમિશનર ટ્રાન્સફર કર્યા હતા. વધુમાં લઈક અન્ય આરોપી અસલમ ઉર્ફે ગુરુ અને સદ્દામ સાથે એટીએમમાંથી નાણાં ઉપાડવા ગયો હતો. સદ્દામે 1 લાખમાંથી 20,000 કમિશનના લઈ બાકીના 80,000 અસલમને આપ્યા હતા. તેણે કમિશનના 5,000 લઈ બાકીના 75,000 સીડીએ મારફતે જામતારા ગેંગ લીડર સરફરાજના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી હતી અને ઝારખંડમાં ધામા નાખી સાયબર સેલે ગેંગ લીડર ઝારખંડના જામતારાના સરફરાજ યાસીન અંસારી અને રિયાઝ અંસારી, કલીમ મિયા, શહેજાદ અંસારી, નૂર મોહમ્મદને પોલીસે ફિલ્મી ઢબે પકડી પાડ્યા હતા. આરોપીએ મોબાઈલ ડેટા ડિલીટ કરી દીધા હોય પોલીસે ડેટા રિકવર કરવાની કવાયત હાથ ધરી છે. આરટીઓની ફાઇલ ડાઉનલોડ કરાવી ફ્રોડના અનેક ગુના ડિટેક્ટ થવાની શક્યતા છે. રિમાન્ડ મેળવી ત્રણેયની સઘન પૂછપરછ આદરાઈ છે. તો ઝડપાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, અસમ, દિલ્હી, હરિયાણા, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં કુલ 121 જેટલી ફરિયાદો નોંધાઈ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો સુરત સાયબર ક્રાઇમે ઠગોની વધુ પૂછપરછ હાથ ધરી છે.